નેત્રંગ ગામમાં ખેતરમાં વીજ કંપની પાવર ગ્રીડ કોર્પોરેશને ખેતીના ઊભા પાકમાં ખેડૂતોની જાણ વિના જ બુલડોઝરથી ખાડો ખોદી નાખતા ખેડૂતોએ વિરોધ નોંધાવીને કામગીરી અટકાવી છે. ખેડૂતોની એક જ માંગ છે કે યોગ્ય વળતર ચૂકવવામાં આવે. યોગ્ય વળતર ન મળતા ખેડૂતો છેલ્લા ઘણા દિવસથી વિરોધ નોંધાવી રહ્યા છે. ઉલ્લેખનીય છે કે કચ્છના ખાવડાથી નવસારીના બોરસીવાસી સુધી સાતસો પાસઠ કેવી હાઈટેન્શન લાઇન નાખવાની કામગીરી ચાલી રહી છે. આ લાઇન નાખવાની કામગીરીમાં કંપનીએ ખેડૂતોને યોગ્ય વળતર નથી ચૂકવ્યું, જેથી ખેડૂતોમાં ભારે રોષ વ્યાપેલો છે.
કોઈ બજાર ભાવ પ્રમાણે કિંમતની કે કોઈ ચોખવટ નથી અને કોઈ પણ જાતની પ્રી ઇન્ફોર્મેશન આપ્યા વગર સીધું અહીંયા બુલડોઝર લાવીને એમણે કામ ચાલુ કરી દીધું. નુકસાન તો હવે આખા ખેતરમાં જ ગયું ને સાહેબ, કારણ કે આખા ખેતરમાંથી આડી લાઈન જવાની છે, ઊભી લાઈન જાય છે પૂર્વ ઉત્તર દક્ષિણ, તો એ બધી જમીન હવે અમારે તો તદ્દન પાણીના ભાવની થઈ ગઈ. રોડ ટચ જમીન છે.
આ પાવર ગ્રીડ વાળા જે ખેતર મારા ખેતરમાં છે તે ટાવર ઊભો કરવા આવે વગર પરમિશન એ લોકો આવેલા છે, એટલે અમે અમારો વિરોધ છે. અમારે જે અમને કમ્પન્સેશન જે અમને પૂરેપૂરું મળતું હોય તો અમને ટાવર નાખવા દે, અમને કોઈ વાંધો નથી.
અને એમાં સરકારે પોઝિટિવલી ચૌદ દસ બે હજાર ચોવીસના રોજ નવો ઠરાવ કરેલો છે. એમાં બજાર કિંમત મુજબ એમને જે મેક્સિમમ વળતર આપી શકાય એ આપવાનું એમને કહેલું છે અને પાવર ગ્રીડ તરફથી બાંહેધરી પણ આપવામાં આવેલી છે.
અમદાવાદ.